વડોદરાના વાઘોડિયા રોડ પર ગુપ્ત રસ્તાઓ ધરાવતા કુટણખાના પર પોલીસનો દરોડો, સગીરા સહિત અગિયાર યુવતીઓને મુક્ત કરાવાઈ. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા એક વ્યાપારી સંકુલમાં ધમધમતા ઉચ્ચ સ્તરીય કુટણખાના પર પોલીસે ઓચિંતો દરોડો પાડી મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. સનરાઈઝ કોમ્પ્લેક્સમાં રહેણાંક વિસ્તારની મધ્યે ચાલતા આ વ્યવસાય અંગે બાતમી મળતા પોલીસે વ્યૂહાત્મક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ સ્થળ પર ટ્યુશન ક્લાસીસ અને એટીએમ મશીનની આડમાં અત્યંત ગુપ્ત પ્રવેશ દ્વારો બનાવી અનૈતિક પ્રવૃત્તિઓ ચલાવવામાં આવતી હતી. આ કાર્યવાહી દરમિયાન પોલીસે મુખ્ય સંચાલિકા ચંદ્રિકાબેન ઉર્ફે રીટા બાબુભાઈ શાહ તેમજ રાજપીપળાના એક ગ્રાહકની સ્થળ પરથી ધરપકડ કરી છે. પોલીસના દરોડા દરમિયાન આ કૂટણખાના પરથી એક સગીરા સહિત કુલ અગિયાર યુવતીઓને મુક્ત કરવામાં આવી છે. તપાસમાં ખુલ્યું છે, આ કેન્દ્રમાં અત્યંત આધુનિક રીતે છુપાયેલા રસ્તાઓ તૈયાર કરવામાં આવ્યા હતા, જેથી કોઈ ઓચિંતી તપાસ આવે તો બચી શકાય. આ સમગ્ર પ્રકરણમાં અન્ય બે શખ્સોની સંડોવણી પણ બહાર આવી છે, જેમાં પંચમહાલના એક યુવાન અને વડોદરાની અન્ય એક મહિલાનો સમાવેશ થાય છે. વડોદરા પોલીસે હાલમાં ફરાર બંને આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. રહેણાંક વિસ્તારમાં શૈક્ષણિક સંસ્થાઓની નજીક જ આવા કૂટણખાના ચાલતા હોવાથી સ્થાનિક રહીશોમાં પણ રોષની સાથે ચિંતાની લાગણી વ્યાપી છે. પોલીસ વિભાગ દ્વારા આગામી દિવસોમાં આવા અન્ય શંકાસ્પદ સ્થળો પર પણ કડક દેખરેખ રાખવા અને કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે. મુક્ત કરાવેલી યુવતીઓને સુરક્ષિત સ્થળે ખસેડી તેમના પુનર્વસન માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.